પ્રકરણ 9. પ્રેમના દૈવી આદર્શનું માનવી ભાષામાં વર્ણન. આ પરમોચ્ચ અને નિરપેક્ષ પ્રેમના આદર્શને માનવી ભાષામાં વ્યક્ત કરવો અસંભવિત છે. માનવ કલ્પનાની સર્વોચ્ચ ઉડાન સુદ્ધા તેની અનંત પૂર્ણતા અને સૌંદર્યનો અનુભવ કરવા અસમર્થ છે. તેમ છતાં સર્વ દેશોમાં પ્રેમ ધર્મના અનુયાયીઓને પોતાના પ્રેમના આદર્શને તેમના ઉચ્ચ તેમજ ઉતરતી કોટીના સ્વરૂપોમાં સમજવા અને સમજાવવા સારું સદૈવ અપૂર્ણ માનવ ભાષામાં ઉપયોગ કરવો પડ્યો છે. એટલું જ નહીં, બલકે આ અનિર્વચનીય દૈવી પ્રેમને માનવ પ્રેમના સર્વ ભિન્ન ભિન્ન સ્વરૂપો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. મનુષ્ય દૈવી બાબતોનો વિચાર કેવળ પોતાના માનવ ઢંગથી જ કરી શકે. આપણે માટે પૂર્ણ નિરપેક્ષ તત્વ કેવળ સાપેક્ષ ભાષામાં જ વ્યક્ત થઈ શકે. આપણે માટે આ સમગ્ર વિશ્વ જાણે કે પરિસીમિતની ભાષામાં આલેખાયેલ અનંત છે. એટલા માટે ઈશ્વરના તથા પ્રેમ દ્વારા ઈશ્વરની ઉપાસનાના સંબંધમાં ભક્તો માનવી પ્રેમની સઘળી સામાન્ય પરિભાષાનો ઉપયોગ કરે છે. પરાભક્તિના કેટલાક મહાન વ્યાખ્યાતાઓએ આ દૈવી પ્રેમને અનેક ભિન્ન ભિન્ન સ્વરૂપે સમજવા અને અનુભવવા પ્રયત્ન કર્યો છે. આ પ્રેમના નીચામાં નીચા સ્વરૂપને શાંત ભાવ કહેવામાં આવે છે. જ્યારે મનુષ્ય પોતાનામાં ભક્તિની ઉત્કટતા વિના અને એથી ઉદ્ભવેલ પ્રેમોન્માદ વિના ઈશ્વરને ઉપાસે છે, જ્યારે તેનો પ્રેમ કેવળ શાંત સાધારણ કોટીનો હોય છે તથા બાહ્ય અનુષ્ઠાનો આદિથી કેવળ થોડીક જ ઉચ્ચ શ્રેણીનો બને છે, પરંતુ જેમાં ગાઢ પ્રેમની ઉન્મત્તતા રૂપી વિશિષ્ટતા હોતી નથી, ત્યારે તે શાંત ભાવ કહેવાય છે. સંસારમાં આપણે કેટલાક લોકો એવા જોઈએ છીએ કે જેઓ ધીરી ગતિએ જ આગળ વધવા માંગે છે, જ્યારે બીજા કેટલાક વંટોળિયાની પેઠે આવે છે અને જાય છે. શાંત ભક્ત ધીર, સ્થિર અને નમ્ર હોય છે.